એટલે એ ઊભો તો રે, પણ તારું કામ એ લાયક.
હું?
આપણા ક્લાસમાં જ નવી છોકરી આવી, તને ખબર ને?
હા.
તારી કાંઈ ઓળખાણ બોળખાણ હે કે ન્યા?
હં.
કોણ છે ઈ?
50 રૂપિયા આપ તો કહું. ઈ એક ભારતીય નારી છે.
લા ભાઈ, તો મને ખબર હે.
તો?
એનું નામ કે મને.
50 રૂપિયા આપ તો કહું. પાયલ.
અચ્છા, પાયલ. ઈ ક્યાં રહે તને કઈ ખબર હે કે નહીં?
હા.
ક્યાં ક્યાં?
50 રૂપિયા આપ તો કહું. એના ઘરે.
લા ભાઈ, હું એમ પૂછું કે ઈ કઈ બાજુથી આવે હે?
50 રૂપિયા આપ તો કહું. ઉગમણી બાજુથી.
એલા મારા ભાઈ, એક મિનિટ, હું તને હવે વિસ્તારથી સમજાવું.
બોલ.
આપણા ક્લાસમાં જે પાયલ નામની છોકરી આવી હે, એના ઘરેથી કોલેજ સુધી કયા રસ્તેથી આવે છે?
હા. 50.
હા, હાલે હાલે, 50 રૂપિયા હાલે તું.
ડામર વાળા રસ્તેથી.
એલા ભાઈ, એના નંબર હે કે? 100 રૂપિયા આપું.
હો નહીં, 50 રૂપિયા આપ તો કહું.
હાલે 50 રૂપિયા.
હા, 50 50 100 રાખી લે, 50 રૂપિયા.
બોલ નંબર.
99253883. રેડી?
હા, એટલે જવા દે, તારું કાંઈ કામ નથી, જવા દે હાલ. હાલો, કોણ પાયલ બોલે?
તું કોણ બોલે છે?
તમે કોણ બોલો?
હું પાયલનો બાપ બોલું છું.
એલા એ, આમાં તો પાયલના બાપા બોલે. તે મને કોનો નંબર આપ્યો, પાયલનો કે ના બાપાનો?
50 રૂપિયા આપ તો કહું.
હા ભાઈ, હાલે 50 રૂપિયા, બોલ.
ભાઈ, પાયલ છે ને ઈ ફોન નથી વાપરતી. આ તો તને ખોટું ન લાગે ને એટલે એના ઘરનો નંબર આપ્યો તો તને.
એટલે એ, તે 50 રૂપિયા હાટું મારી હારે હાવ આવું કર્યું. ખરેખર અત્યારના માણસોમાં જરીય માણસાઈ રહી નથી. આવું રૂપિયા હાટું ગમે એની લાગણી હારે રમી નાખે.
સોરી ભાઈ.
કાંઈ વાંધો નહીં હવે, પણ એલા પાયલ ફોન કેમ નથી વાપરતી?
50 રૂપિયા આપ તો.
પણ તારી તો.